તમારી પહેલી બેટ પાછી
17 51 52 53 54 50 56 1800 1800 1800 1800 રૂપિયા.
1800 ઠોકો.
ફરિયાદ ન કરવાની પણ હવે.
બોલો પ્રવીણભાઈ, 1800 રૂપિયા એક વાર, 1800, 1801, 1801, 1802, 3 4 5 6, 11 રૂપિયા, 1811, 18 11,
મુહૂર્ત તો વાણીયાનું જ થાય. 11 કરો પ્રવીણભાઈ, કઈ
વધારવું કે
18 11, અરે 12 12, 1812,
મુહૂર્ત તો વાણિયાનું જ મુહૂર્ત થાય.
મેં નહોતા ગણ્યા, હું દેવા ગયો એના મારા ફોન
12 13 13 14 15 16 17 18 21, 1821, 18 21 એકમાં
એકવીસ નું મુહૂર્ત કરો.
1821.
એમ કે
તાળા લેવા લેવા મફત આવે કે નહીં?
લે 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 લે
મફત થઈ ગયા અહીંયા, પૂછો પેલા.
બોલો ભાઈ.
એ તો તમારે કેવાય 2000 કેવાય, કોઈ ના ન પડે કઈ 2000 કયો તો.
3000 રૂપિયા, 3000 રૂપિયા પાકા છે. 3000 25 50 75 80 ને 15 3100 ને 25 50 75 80 ને 15 3200 3200 ને 25 50 75 80 ને 15 3300 3300 ને 25 50 75 3375 રૂપિયા, 33 75 3375, 3400 રૂપિયા, 3400 ને 5 10 25 30 35 40 45 50 50 60 5 70 75 80 15 3500 3500 ને 5 10 25 50 75 80 ને 15 3600 3600 રૂપિયા, 3600 રૂપિયા કાપડિયા. 1800 રૂપિયા પાકા છે. 1800 ને 1 2 3 4 5 6 8 10 11 18 51 1852 55 56 57 58 59 60 61 52 3 4 5 6 8 67 70 71 72 73 73 રૂપિયા, 1873 18 74 75 76 78 80 81 81 રૂપિયા, 18 81 પૂંજા લખો.
51 ઠોકો. 52 લ્યો. 55 લ્યો. હું નથી, હું નથી, તમે જે હોય એને આપજો.
1881.
હું નથી. હવે અમારે પ્રેમભાઈ ના છે, નાખો.
1770
હે બાપુ,
કાનો લઈ લે કાનો.
અને 1770 કરો કાકા, 1750.
લ્યો ને ભાઈ, કઈ ગયા પ્રેમભાઈ?
એમ તો 1600 રૂપિયા, 1600, 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 23
હા, 1600 છે, 1600 છે.
અપડાવી રાખો.
24 25 30 35 40 45 50 55 1655 58 60 5 70 75 80 15 1700 1700 રૂપિયા, 1700 રૂપિયા હર્ષ.
ભરતભાઈ લેવાનું છે, મારા ગ્રાહક નું છે.
150 કયો.
1825 50
અરે 31 ગયો, 51 ગયો,
અરે 50 થઈ ગયા.
51
અરે 5 કયો, 71 કયો, 80 કો.
60 ગયો, 72 ગયો.
80 રૂપિયા, 80 1880 રૂપિયા.
હાલે આવશે તારે.
જે લ્યો એ એક રૂપિયો
અરે 81
હા ભાઈ, તો 81 કયો ભાઈ.
નાખે તો આપી દો.
81 થઈ ગયા.
85 85.
85 86
સાસી
હવે આપો.
86 87 88 88
આપજો.
આને આંખ મારતા આવડી ગયું.
રૂપિયા, 88 89 89 90 90 90 91 91 92 93 94 95 96 98 1900 1901 2
બીવડાવ્યા હો, બીવડાવ્યા.
1911 કયો.
11 રૂપિયા, 12 રૂપિયા, 25 25 રૂપિયા, 1925.
1 25. આમ તો લાવે. આમ લેવાય માલ.
1925.
પીપી લખે ને ભાઈ.
કાનાલ.
હાલ કના.
લોટરી નાખી.
હાલ કના, હાલ કના, હાલ કના.
ભાઈ દાદા, દાદાને બોલાવો ભાઈ, દાદા.
ના ના, ઉભો રે યોજામાં.
વરાજ એને કરવાના છે. જો એના 1871 રૂપિયા, એના 1800
કેટલા?
1871.
હા, પણ હું છું ને તમ તારે મૂકી મુજાય તમ કયો.
72 રૂપિયા. હાલો કાનન છોડાવ્યો. 1872.
હાલો જોવા જો ઓય ભાઈ, જોવા જો.
લેવા તારે હવે
હાલો હાલો હાલો, વયો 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 વયો.
1872.
હજી તો મારા બાકી છે.
હા, કેમ આ ઓગણી અંદર હજી હાલે?
1872 છે.
હા, ખોટું છે બધું,
1900 કો.
1900 રૂપિયા.
બધું ખોટું છે.
1900, 1900 રૂપિયા લખો એમાં પી પી 50.
હું 1850.
1850.
તમે હું સાહેબ, તમે મેં તમને શું કીધેલું સાહેબ?
હાલે હાલે.
1851.
અરે 55.
56.
હવે કોક ને
1856 રૂપિયા.
હાલે હવે કોકને પૂછો.
1856 એક વાર, બે વાર, 1856. તીર્થરાજ.
એક લાખ આઠ મારવાના છે.
નદીમાં કાળું ધોળું લીધું. આના કયો 1825.
અરે 50 50.
1875.
હા એમ
બહુ ઓછું
1875.
200 ની જગ્યા રાખી.
75 રૂપિયા.
72 કયો કાનાના?
73, 80,
કાનાના 81,
હું ત્યાં લેવા બોલું, અડાડવા થોડો બોલું કોઈ દી લખાય.
81, આ 90 માં લેવું.
કાનાના 91.
91, 95. કાનાના 99 રૂપિયા નાખવા પૂરા. 1900, 1900 ને એક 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 એક, 1901 રૂપિયા.
પાકા પાકા.
1811 રૂપિયા પાકા છે. 1811.
થઈ જાય કા?
હરખી બીટ મૂકો ટૂંકું સુલતાન. હા, બરોબર છે, પાકા જ છે.
18 11 12 13 13 13, 1813 રૂપિયા. 1813 રૂપિયા એક વાર, બે વાર, 1813. લખો એમાં પી પી.
મેં જોઈ લીધું.
1700, 1700, 1700, 1750, 1750, 1750, 51, 52, 53, 54, 50, 56, 56, 1756 રૂપિયા એક વાર, 1756.
50 50 થઈ ગયો. 4. હા, લીધા રાખવાનું તું ભાઈ મુંજામાં.
56 રૂપિયા એક વાર, બે વાર, 57 રૂપિયા.
એને 57 કયો
17 57 તીર્થરાજ.
1757.
કે જો આમ દયા લખો મારી.
હરાજી પૂરી થઈ જાય. 1650.
1700 કહી ગયો સાહેબ.
1700, 1701.
અને કાકાના 11.
11 રૂપિયા.
એ ફૂકણી છે, ફૂકણી છે.
17 25 26 28 30 31 32 33 35 34 40 45 47 48 55 58 17 58 59 60 61 62 63 64.
ફૂકણી નથી, આગો છે
1764 રૂપિયા. 1764 એક વાર, 65 65 66 66 રૂપિયા છે.
તમારે.
1700 71 રૂપિયા.
71 કયો ને?
17 71 72 73 75 76 78 80 91
હવે ભાઈને પૂછ્યું તરત ગાડી પૂરી કરવાની છે.
નકર થઈ જાય 22 23.
90 1790 રૂપિયા.
બહુ જો મામો મારી.
1790 તીર્થરાજ. હાલો આને કયો ભાઈ, આ એક જ છે કે
ના ના, બધા છે.
આ 10 માં છે?
આ ઓલા ભાઈ નથી, મનુભાઈ.
1725. ના, એ નથી. ઓલો મનુભાઈ નું નથી લખ્યું ને?
નહીં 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 નહીં, એ તો ઢાકેલું કપલેટ છે.
1725.
પાકા કરો
1725 પાકા છે. 1725.
મને એમાં મન પાછા ગયો.
50.
સાહેબ.
1750 રૂપિયા. 50, 51, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72.
જોડે
1772 રૂપિયા. 1772, 1772 એમ કે
હા.
બોલો, 1600.
જૂનું છે, 1400 કરો તો.
1500 રૂપિયા કરો હાલ. 1500 ને 2, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 59, 60, 70, 75, 80, 90, 1600.
મારા નથી પણ.
1600.
હું તો બોલ્યો નથી, 1500 નથી બોલ્યો.
શરૂ થઈ ગયા. 1600 રૂપિયામાં મેં એને બીટ બાકી ન કરી. 1500.
1700 બોલ્યા અહીંયા.
1700 રૂપિયા, 1700.
કોલેજ કરેલી છે.
1750 થયા.
51.
17 51.
52.
51, 52, 52, 53, 54, 55, 56 રૂપિયા, 17 56, 17 56 એમ કે.
એને મને એને
ને અહીંયા હાલો.
હા.
બધા એક જ સરખા.
કરો બંધ ખુલ્લા હાલો.
1800 રૂપિયા કયો મારા.
1800 ને
50 કયો.
51.
70 કયો.
71, 75, 76, 80.
75 કયો. એને
1880. સુલતાન જુઓ, 1880, 1880 રૂપિયા.
50.
1850. 1800.
ગાડી જ પૂરી કરવી છે પછી શું છે?
1850 રૂપિયા.
ગાય ગા પૂરી કરવાનું છે.
1750 રૂપિયા પાકે છે. 17 50, 55, 56, 58, 59, 70,
એને કઈ લેવાનું નથી.
ના, ના, લેવાનું જ છે.
1801, 2, 3, 4, 5, 6, 8, 9, 11, 1812, 13, 15, 18, 20, 22, 23, 25, 30, 35, 1835 રૂપિયા છે. 1835.
લખવું કે તમારે?
આ લખે લખે. 1835. બોલો બોલો. 1835 રૂપિયા.
ભલે માટી.
તીર્થરાજ.
1835.
કરો.
1850 એના એના છે.
એના ને એના 70.
એનો આટલો કોસો ને 75 કયો.
નહીં, એના ને એના 81.
હવે
હવે એકવાર રામજો, 90 રૂપિયાનું ગણ.
આ લખી નાખો હાલો.
90 રૂપિયા. 91.
1900 ઠોકો.
1900 રૂપિયા. 1 રૂપિયા.
11 રૂપિયા.
11.
ગામનું રાખ્યું ચેતનભાઈ.
19 11, 19 11 ક્યાં હારું.
11 ક્યાં?
હા.
લખાવ, આપણે લખાઈ ચાલો.
12, 12, 13, 14, 15, 15 રૂપિયા.
આપો એને.
1915.
1915.
શરદબેન પૂછો.
1670.
મારે એમ તો આંખ મેળવવી પડે, મારે બોલવું પડે.
બોલો.
18માં 20.
જો ને ભાઈ, બીટ મૂકો ને.
1600 રૂપિયા પાકા.
1650 કયો શરદભાઈ.
1650, 1650 રૂપિયા. 1650 લખો એમાં હર્ષ. આ 34 કટ્ટા છે. બોલો ભાઈ, 34 ના.
ટપુ સુલતાન હાલો.
હા.
માલ એક સરખો છે.
જવાબદારી મારે નથી જોતી, જોઈ લેવાની.
1900.
હા, જોઈ લ્યો.
34 કટ્ટાના 1734 રૂપિયા.
કરી નાખો પાકા તમ તારે બસ.
1781 રૂપિયા કયો, 84 કયો મારા.
1800 રૂપિયા પૂછી લ્યો.
1800.
1800 નહીં આવે, 1811 કયો મારા.
આપો એને.
18 11, 12.
13 કયો.
12, 13, 14.
આકો જરીક, આકો છે કેપી છૂટી જાય.
20, 20 રૂપિયા. 18 20, 18 20 સુલતાન તમારા છે.
મારા નથી.
મૂકી દીધું.
હર્ષમાં લખી નાખો.
1800 ને
ઉભા રહો, બાંધણ થાય છે.
હર્ષમાં લખો હાલો.
બાંધણ થાય તો નહીં, 20માં જેમ તેમ લેવલ લખો તમે.
રૂપિયા. 20 રૂપિયા.
18 22.
1323 ગયો.
18 23, 23 રૂપિયા.
ગભરાવો થોડો.
1824, 24.
હવે થોડુંક જ રાખવું છે.
આ 34 કટા છે ને 34 કરી નાખો ને ભાઈ.
હા ભાઈ, 34 કરો બીઓમાં તમે.
34, 34 રૂપિયા, 1834. કોણ લખે?
ઈ ભલે લખે.
તમારે 1900 લેવા તો 8 કટ્ટા મેં આપી દો તમને, આવો.
બધા આપી દે.
નહીં, 1900 8 કટ્ટા વધારે વકલ પડે ને મોટો વકલ પડે.
કેટલા કીધા આના?
એક કટ્ટો છે. હાલો ટપુ સુલતાન, હું કેવું?
તમે કોને?
તમારે માલ છે સુપર રેવડી પર.
1650.
કેટલા?
1650.
અરે 1700 જો તમે તારે એમ કે
1700 રૂપિયા.
ટપુ સુલતાનના 1751 રૂપિયા.
51.
ટપુ સુલતાનના લખો 1800 રૂપિયા.
1800.
હા, લખી નાખી ક્યાં?
1800 રૂપિયા એક વાર, બે વાર, 1800 રૂપિયા, 1800 રૂપિયા.
કોણે પણ કીધા?
હું બેઠો.
આપણે હું બોલવું એ જ માનવાનું તમારે.
હા બસ. અમારે તો મનુભાઈ લેવાનું હતું.
એમાં એ સુરા બોલ્યા ન કરે.
અમારે તો લેવાનું હતું.
આ એક.
હા, એટલે લેવાનું જ હતું ભાઈ. હાલો.
કરી નાખો ને ભાઈ, બંધ ખુલ્લા પડખે.
હવે ઈ ટપુ સુલતાન પૂછો ને કે એને તો હનીભાઈ બધું.
એનું બોલો ને તો તમારે લખવું પડશે.
1750.
લખી નાખો 30.
50 રૂપિયા પાકા છે, 1750, 1750, 1750.
ના, એક છે ને ઓલા બે.
પેલો આ એક છે, ઓલા બે પછી આવશે.
આને હરાજી
હા, આના 3500, 3500, 3500 પાકા છે, 3500.
કર્યા ભાઈ મેં હવે.
3500 ને 5, 10, 15, 20, 25, 30,
3600 ક્યાં છોકરાના 3600.
3600 ને એક કે અમારે હાલો હનીભાઈ કીધું એટલે એનું માન રાખી દઉં.
36, 36.
36, 37.
36, 38, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 80 રૂપિયા, 80.
3700 પૂરા.
3700.
11.
3700 ને 11, 50, 37, 50.
51, હાલો.
51, 3800.
એક.
3800 1, 38 50.
51,
51, 3851 રૂપિયા. કાપડિયા. હવે આ બે.
કાપડિયા.
3850 બંધ ખુલે.
કેટલા?
3850.
કરી નાખો હાલો.
55, 60, 5, 70, 75, 80, 90, 95, 3 900, 3 900, 3 900, એક વાર, બે વાર, 3 900. કાપડિયા.
નવી જગ્યા.
1800 રૂપિયા, 1800 પાકા છે. 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 50, 55, 58, 59, 60, 65, 1865 રૂપિયા, 18 65, 65, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 80 રૂપિયા, 1880 રૂપિયા, 1880.
1880.
લેવાય એવું છે. 1811 રૂપિયા.
બધી ખબર પડે.
1811.
કોઈ ના પડી.
18 12 13 15 18 20 21 50. 1850 રૂપિયા.
કાનાને 61.
61 રૂપિયા. 1875. બોલ કના, 1875 ક્યાં? 1875.
મારા જ છે.
મારા નથી.
74 જો.
78 ક્યાં? 81. 1881 કોના?
ભાઈ કાનો કોસો એટલે બાસી ગયો.
82 રૂપિયા.
બાપુ લેવું છે.
82, 84, 85, 86, 87, 88.
કાનાના 1900 કરીને લખો.
1900, 1900 ને એક એક.
હવે એક થઈ ગયો.
કોઈ છૂટો તમ તારે 1901, 2 રૂપિયા, 2 3 3 રૂપિયા, 1903.
ભાઈ ચાર ગયો.
5 રૂપિયા.
નહીં વાંધો કાના.
1905.
છ ગયો.
6. 1906 રૂપિયા, એક વાર બે વાર 1906 રૂપિયા.
1870 રૂપિયા.
1870.
એના 80.
90.
એ બસ તમારા બોલજો.
91 રૂપિયા. 1891 તમારા નથી.
નથી.
તમારા નહીં.
તો કાનાને જો 1900.
1901 થયો હજે કાના.
હવે કાના તારા નથી લે.
હવે કાનો કયો?
બહુ કરો હો, તમારે નથી લેવા દેવું તો ના પાડજો.
1901 થયો.
બે.
2 3 4 5 5 રૂપિયા.
જોયા કે લઈ આવી હાલો.
1906 7 8 9 11
લીધે રાખ. લીધે રાખ.
બાર કર.
13 13 રૂપિયા.
લખાવી દે.
તમારા નથી.
14 કરે.
15 થયા.
એકમાં બોલ.
500 તો વજન મળે એવું છે.
1916 રૂપિયા. 17 રૂપિયા હવે.
ભાઈ 18 કાનો લખ્યા.
18.
એક રૂપિયા એના 21 છે.
19 19. 21.
લખાય વાલો હવે.
1921 રૂપિયા.
મારી નાખશો આ ભેગા.